સુરતના કાપોદ્રા વિસ્તારમાં આવેલા આવાસમાં લોકોના ઘરોમાં પાણી ભરાઈ ગયા હતા. અહીંયા ધારાસભ્ય કુમાર કાનાણી પહોંચ્યા હતા અને પાણીનો નિકાલ કરાવ્યા બાદ સાફ સફાઈ કરાવી ફૂડ પેકેટનું વિતરણ કરાયું હતું. ધારાસભ્ય કુમાર કાનાણીએ જણાવ્યું હતું કે એકે રોડ ઉપર બાપા સીતારામ આવાસ છે. બે દિવસથી સતત વરસાદ વરસી રહ્યો છે અને આ વિસ્તારની અંદર છ થી સાત ફૂટ જેટલું પાણી ભરાયું હતું. લોકોના ઘરોમાં પણ પાણી ઘૂસી ગયા હતા. સવારથી જ અમારી ટીમ કામે લાગી છે. વહીવટીતંત્ર અધિકારીઓને બોલાવીને પાણીનો નિકાલ કર્યો છે અને પાણીનો નિકાલ કર્યા પછી અહીંયા સાફ સફાઈ કરી છે. અત્યારે આરોગ્યની ટીમ પણ આવી રહી છે, જે સાફ સફાઈ કરીને દવાનો છંટકાવ કરશે. અને લોકોના ઘરમાં જે પાણી ઘૂસ્યા હતા એટલા માટે લોકો બપોરે ઘરે રસોઈ પણ બનાવી શક્યા નહોતા અને એટલા જ માટે અત્યારે ફૂડ પેકેટની પણ વ્યવસ્થા કરી છે. અત્યારે બધાને ફૂડ પેકેટ આપીશું અને જે કંઈ પાણીનો ભરાવો થયો હતો તેનો તમામ પ્રકારનો નિકાલ કરીને વ્યવસ્થિત વ્યવસ્થા કરી આપી છે.
બે દિવસથી જે સતત વરસાદ વરસી રહ્યો છે, આ વિસ્તારની અંદર છ છ સાત સાત ફૂટ પાણી હતું, લોકોના ઘરમાં પાણી ઘૂસી ગયા હતા. સવારથી અમે અહીંયા સૌ ટીમે કામે લાગી છે. વહીવટી તંત્ર અધિકારીઓને બોલાવીને પાણીનો નિકાલ કર્યો છે અને પાણીનો નિકાલ કર્યા પછી અહીંયા સાફ સફાઈ કરી અને અત્યારે આરોગ્યની ટીમ પણ આવી રહી છે. સાફ સફાઈ કરી દવાનો છંટકાવ કરશે અને ઘરમાં લોકોના પાણી ઘૂસ્યા હતા એટલા માટે લોકોએ બપોરે રસોઈ પણ બનાવી શક્યા નથી ને એટલા માટે અત્યારે ફૂડ પેકેટની પણ વ્યવસ્થા કરી છે. અત્યારે બધાને ફૂડ પેકેટ આપીશું અને બધા લોકો એ ફૂડ પેકેટ નો આરોગ્ય આરોગશે અને આજે જે કંઈ પાણીનો ભરાવો થયો હતો એ તમામ પ્રકારનો નિકાલ કરી અને વ્યવસ્થિત વ્યવસ્થા કરી આપી છે.
લોકો શું કહી રહ્યા છે? ફૂડ પેકેટ આપ્યા, કેવા આશીર્વાદ?
બસ, લોકોના તો કામ કરીએ અને લોકોને ઉપયોગી થઈએ તો આશીર્વાદ તો મળવાના જ છે. લોકોના આશીર્વાદ એ ઠાકોરજીના પ્રભુના આશીર્વાદ હોય છે.